નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના એક એવા પ્રકરણની, જેણે ખરેખર આખા દેશમાં એક આગ લગાવી દીધી હતી. હા, આ કહાની છે બંગાળના શરૂઆતના ક્રાંતિકારી આંદોલનની, એમના વિચારોની, એમના કાર્યોની અને એના પરિણામોની. તો ચાલો આ રોમાંચક ગાથામાં જરા ઊંડા ઉતરીએ. અને આ આખી ચળવળના કેન્દ્રમાં કોણ હતું? અરવિંદ ઘોષ. પણ જુઓ, એ માત્ર કોઈ રાજકીય નેતા નહોતા. ના, એ તો આખા આંદોલનના જાણે કે ફિલોસોફર, એના આધ્યાત્મિક ગુરુ હતા. એમ કહી શકાય કે એમના વિચારો જ ક્રાંતિની એ પહેલી જ્યોત પ્રગટાવી હતી. તો આ જે સશસ્ત્ર સંઘર્ષની વાત છે, એની આખી ભૂમિકા, એનો પાયો કોણે અને કેવી રીતે તૈયાર કર્યો? સવાલ તો થાય જ, અને એનો જવાબ છુપાયેલો છે અરવિંદ ઘોષના લખાણોમાં અને એમના વિચારોમાં. અરવિંદ ઘોષે ક્રાંતિકારીઓની એક આખી પેઢીને તૈયાર કરવા માટે બે મુખ્ય હથિયાર વાપર્યા. પહેલું, એમનું પુસ્તક ભવાની મંદિર. આ કોઈ સામાન્ય પુસ્તક નહોતું, એ તો ક્રાંતિની આખી બ્લુપ્રિન્ટ હતી. એમાં માતૃભૂમિ માટે બધું જ કુરબાન કરી દેવાની એક આધ્યાત્મિક હાકલ હતી. અને બીજું, વંદે માતરમ જેવું સામાયિક. આના દ્વારા એમણે રાષ્ટ્રવાદની ભાવનાને દેશના ખૂણે ખૂણે પહોંચાડી, યુવાનોના લોહીમાં જાણે કે એને ઉતારી દીધી. હવે અરવિંદ ઘોષ જો આંદોલનનું મગજ હતા, જે વિચારો આપતા હતા, તો એ વિચારોને જમીન પર ઉતારનાર, એના હાથ પગ કોણ હતા? એ હતા એમના જ ભાઈ બારીન્દ્ર ઘોષ. એમણે જ આ બધા વિચારોને હકીકતમાં બદલવાનું કામ કર્યું. આ ચહેરો છે બારીન્દ્ર કુમાર ઘોષનો. એમણે જ બંગાળથી લઈને છેક ગુજરાત સુધી ક્રાંતિની આ જ્યોતને ફેલાવવામાં સૌથી મુખ્ય ભૂમિકા ભજવી હતી. એટલે આ બંને ભાઈઓનું કામ એકબીજા વગર અધૂરું હતું, એકદમ પૂરક. અરવિંદ ઘોષે વૈચારિક પાયો નાખ્યો કે ક્રાંતિ શા માટે કરવી, તો બારિન્દ્રે એને જમીન પર ઉતારી કે ક્રાંતિ કેવી રીતે કરવી. એક વિચારક હતા તો બીજા કર્મશીલ. એક વગર બીજો ખરેખર અધૂરો હતો.
અને બારિન્દ્ર અને એમના સાથીઓએ માત્ર વાતો નહોતી કરી, એમણે એકદમ નક્કર કામ કર્યું. એક આખું ગુપ્ત નેટવર્ક ઊભું કરી દીધું. વડોદરામાં અનુશીલન સમિતિની સ્થાપના કરી. પણ આ માત્ર કોઈ ગુપ્ત સંગઠન નહોતું, આ તો એક ટ્રેનિંગ સેન્ટર હતું. અહીં યુવાનોને શારીરિક, નૈતિક અને આધ્યાત્મિક તાલીમ અપાતી અને લક્ષ્ય સશસ્ત્ર ક્રાંતિ. એટલું જ નહીં, યુગાંતર જેવા સામાયિકોથી વિચારો ફેલાવ્યા અને હા, યુવાનોને શસ્ત્રો ચલાવવાની અને બોમ્બ બનાવવાની ટ્રેનિંગ પણ.
આ સમયરેખા પર નજર કરીએ તો ખ્યાલ આવે કે ઘટનાઓ કેટલી ઝડપથી બની રહી હતી. જુઓ, ઓગણીસો બેમાં સમિતિની સ્થાપના થઈ અને માત્ર છ વર્ષમાં ઓગણીસો આઠ સુધીમાં આ આંદોલન એટલું મજબૂત થઈ ગયું કે એ લોકો બ્રિટિશ રાજ પર સીધો હુમલો કરવા માટે તૈયાર હતા. અને આ જ બધી તૈયારીઓનું પરિણામ આવ્યું જજ કિંગ્સફોર્ડ પરના હુમલાના રૂપમાં. આ એક એવી ઘટના હતી જેણે આખા આંદોલનને એક નવા અને સાચું કહું તો એક ખતરનાક વળાંક પર લાવીને મૂકી દીધું. જી હા, અલીપુર ષડયંત્ર કેસ. આ એ જ ઘટના હતી જેણે ક્રાંતિકારીઓના આ ગુપ્ત યુદ્ધને પડદા પાછળથી જાહેરમાં લાવી દીધું અને આ આંદોલન માટે એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ.
તો લક્ષ્ય કોણ હતું? મુઝફ્ફરપુરના જજ કિંગ્સફોર્ડ.
આ એમની અત્યાર સુધીની સૌથી મોટી, સૌથી હિંમતભરી યોજના હતી. અને કિંગ્સફોર્ડને જ કેમ પસંદ કરાયા? કારણ કે એ ભારતીયો પ્રત્યેના પોતાના કઠોર અને અપમાનજનક વલણ માટે કુખ્યાત હતા. પ્લેન એકદમ પાક્કો હતો, પણ જોખમ પણ એટલું જ મોટું હતું. તો સવાલ એ છે કે શું ક્રાંતિકારીઓ પોતાના મિશનમાં સફળ થયા? અને જવાબ છે ના. એક ભયંકર ભૂલ થઈ ગઈ. દુર્ભાગ્યે જે ગાડી પર બોમ્બ ફેંકાયો એમાં જજ કિંગ્સફોર્ડ હતા જ નહીં. એ ગાડીમાં એક વકીલ મિસ્ટર કેનેડીના પત્ની અને એમની દીકરી હતા અને આ હુમલામાં એ બંને નિર્દોષ મહિલાઓનું મૃત્યુ થયું. આ ઘટના પછી બ્રિટિશ સરકાર જે રીતે તૂટી પડી એ એકદમ ઝડપી અને બહુ જ કઠોર હતું અને એની ગંભીરતાનો અંદાજો આ એક આંકડા પરથી આવી જશે. ચોત્રીસ, કુલ ચોત્રીસ ક્રાંતિકારીઓની ધરપકડ થઈ. આના પરથી જ સમજી શકાય છે કે સરકાર આ મામલાને કેટલી ગંભીરતાથી લઈ રહી હતી. અને સૌથી મોટી વાત તો એ હતી કે ધરપકડ થયેલા લોકોમાં આંદોલનના મુખ્ય પ્રેરણાસ્ત્રોત ખુદ અરવિંદ ઘોષ પણ સામેલ હતા. પણ આ નિષ્ફળ હુમલાની અને એ પછી થયેલી ધરપકડોની જે માનવ કિંમત ચૂકવવી પડી એ બહુ મોટી હતી, ખાસ કરીને એ બે યુવાન ક્રાંતિકારીઓ માટે જેમણે પોતાનું બધું જ દાવ પર લગાવી દીધું હતું. અને આ એમાંથીના એક છે ખુદીરામ બોઝ. ફક્ત એમની આંખોમાં જુઓ, દેશ માટે કંઈક કરી છૂટવાની એ આંખ સ્પષ્ટ દેખાય છે. એમને અને પ્રફુલ્લ ચાકી નામના એક બીજા યુવાનને આ હુમલાની જવાબદારી સોંપવામાં આવી હતી. હુમલો નિષ્ફળ ગયા પછી પ્રફુલ્લ ચાકીએ પોલીસના હાથમાં આવવાને બદલે પોતાને જ ગોળી મારી દીધી અને શહીદ થઈ ગયા. બીજી તરફ ખુદીરામ બોઝ પકડાઈ ગયા. એમના પર કેસ ચાલ્યો અને એમને ફાંસીની સજા આપવામાં આવી. એ ભારતના સૌથી યુવાન શહીદોમાંથી એક બન્યા. એટલે ભલે અલીપુર કેસ એના મુખ્ય લક્ષ્યમાં નિષ્ફળ ગયો, પણ એની અસર બહુ ઊંડી અને દૂરગામી હતી. એમ કહી શકાય કે જે બોમ્બે બે નિર્દોષ લોકોનો જીવ લીધો, એ જ બોમ્બે એક આખા સૂતેલા રાષ્ટ્રને જગાડી પણ દીધું. આ ઘટના પછી ક્રાંતિકારીઓની હિંમત અને એમના બલિદાનની ગાથા દેશના ઘરે ઘરમાં પહોંચી. હા, એ વાત સાચી છે કે આ કેસ પછી બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ પર સકંજો કસાયો, પણ એ જ આગ દેશના બીજા ભાગોમાં ફેલાઈ અને એણે અસંખ્ય યુવાનોને પ્રેરણા આપી. તો અંતે આ આખી ગાથા આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે કે જ્યારે કોઈ ક્રાંતિ તેજસ્વી વિચારો અને આવા દુઃખદ બલિદાનોમાંથી જન્મી હોય, તો એનો સાચો વારસો શું ગણાય? એનું મૂલ્યાંકન કઈ રીતે કરવું? આ ખરેખર એક વિચારવા જેવો પ્રશ્ન છે.